નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર.
બાયડ દહેગામ રોડ પર ભયંકર અકસ્માત. બાયડ દહેગામ હાઈવે પર આંબલિયારાથી આગળ તિરુપતિ ઓઇલ મિલની બાજુમાં બાઇક અને બલેનો કાર વચ્ચે ભયંકર અકસ્માત થતાં બાઇક સવાર તેમજ મહિલા અને એક બાળકનું મોત નીપજ્યું છે. બાઇક પર એક મહિલા અને એક બાળક તેમજ બાઇક ચાલક દાહોદથી કામ અર્થે બાયડથી દહેગામ તરફ જઈ રહ્યા હતા, ત્યારે દહેગામ તરફથી આવતી બલેનો કારના ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી દેતા બાઇક ચાલકને અડફેટે લેતા બાઇક ચાલક બાઇક સાથે 100થી 150 ફૂટ જેટલો દૂર ફંગોરાઈ ગયો હતો, જેથી બાઇકમાં આગ લાગતા સંપૂર્ણ બાઇક સળગી જવા પામી છે અને બાઇક ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે, જ્યારે બાળક અને મહિલાને ઈજાઓ થવા પામી છે. તેમજ બલેનો કારનો આગળના ભાગનો ખુરદો થઈ ગયો છે. અકસ્માત થતાં બલેનો કારનો ચાલક કાર મૂકી સ્થળ પરથી ભાગી છૂટ્યો છે. ઘટનાની જાણ આંબલિયારા પોલીસ સ્ટેશનને થતાં આંબલિયારા પોલીસ તુરંત ઘટના સ્થળે પહોંચી ટ્રાફિક નિયમન કરી બાઇક ચાલકની ડેડ બોડીને પોસ્ટમોર્ટમ માટે જીતપુર આરોગ્ય કેન્દ્ર ખાતે મોકલી આપી હતી. તેમજ બાળક અને મહિલાને પણ સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા, જો સારવાર દરમિયાન તેમનું પણ મોત નીપજ્યું હતું.